તાલુકા પંચાયત પર ભાજપની સ્પષ્ટ બહુમતી રહી છે, ત્યારે હવે એક અપક્ષ ઉમેદવારનો પગ પેસારો થતા સત્તાવાળી પક્ષ માટે મનોમંથનનો વિષય બન્યો છે. જોકે આ વખતની પેટા ચૂંટણીમાં સરીગામ બેઠક પર ભાજપ સંગઠન એડીએ ચોટીનું જોર લગાવ્યું, પણ તમામ પ્રયત્નો નિષ્ફળ નીવડ્યા. સરીગામ બેના મતદારો રાકેશ રાય પ્રેરિત સરીગામ વિકાસ મંચ પરના અપક્ષ ઉમેદવારની જોડીમાં મતો જતા જ્વલંત વિજય થયો છે. અપક્ષ ઉમેદવારના મુખ્ય ટેકેદાર એવા સરીગામના અગ્રણી રાકેશ રાય સાથે સરીગામ બેઠક બેની મતદાર જનતા રાકેશ રાય સાથે જ રહેતા અપક્ષ ઉમેદવારે એ તાલુકા પંચાયતમાં ફરી દબદબો ઊભો કર્યો છે. જોકે અગ્રણી રાકેશ રાયે સરીગામ ખાતે કરેલા વિકાસના કામો થકી વિજય પ્રાપ્ત કર્યા. મતદારોનો આભાર વ્યક્ત કરી આગામી દિવસોમાં સરીગામને વધુ વિકાસ પંથે લઈ જવાની ખાતરી આપી હતી. જ્યારે ફણસા બેઠક ભાજપના યુવા ઉમેદવાર કપિલ ધોડીની ભવ્ય જીત થઈ હતી. ભાજપના કપિલ ધોડી માટે આખું ગામ ભાજપ પક્ષ સાથે રહી છવ્વીસો થી વધુ મતથી ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો હતો. જ્યારે સરીગામની બેઠક અપક્ષને થાળી ગઈ હતી અને ફણસાની બેઠક ભાજપના ફાળે છે.
તાલુકા પંચાયત પેટા ચૂંટણી આજે રિઝલ્ટ હતું હતું આ આ રિઝલ્ટમાં અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કપિલ મુકેશભાઈ ધોડી બહુ જંગી બહુમતીથી વિજય પામ્યા છે. એ બદલ અમારા સંગઠનના પદાધિકારીઓ ડૉક્ટર નીરવભાઈ શાહ, પ્રમુખશ્રી તથા અમારા માનનીય ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર સાહેબ અને ફણસાના હર્ષદભાઈ તથા સૌ કાર્યકર્તા અમારા મુન્નાભાઈ, રમેશભાઈ, આ આપ બધા કાર્યકર્તાનો અમે આભાર માનીએ છીએ. અમે ટોટલ બે હજાર છસો છેતાલીસ મત લીડથી અમે જીત્યા છે અને વિપક્ષ પાર્ટી કોંગ્રેસ એમની ત્રણસો ને સિત્તેર સિત્તેર એમને મત મળ્યા છે તથા નોટાને એકસો એક નોટ એકસો એક વોટ મળ્યા છે. તો ભારતીય જનતા પાર્ટીનું આ બહુ મોટું જીત છે. આપણે જોઈએ તો રાષ્ટ્રીય પાર્ટી પણ આપણા ભાજપની છે અને રાજ્ય લેવલે પણ આપણા ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને એ જ રીતે આપણા ઉમરગામ તાલુકા પંચાયતમાં પણ આપણી જીત થઈ એ બદલ તાલુકાના સૌ કાર્યકર્તાઓ અમને જે સાથ સહકાર આપ્યો, અમને સપોર્ટ આપ્યો, એવા મતદારો અને સૌ ભાઈઓ, બહેનો, વડીલો, અમે બધાનો જ આભાર વ્યક્ત કરીએ છીએ. ખૂબ ખૂબ.
હા, તું ઊંચું કર.
મારા સરીગામ વિકાસ મંચના તમામ મહેનતકશ, નિષ્ઠાવાન, કર્મઠ કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને એમને અભિનંદન આપું છું. અને સાથે સાથે મારે સરીગામની સજ્જન, જાગૃત અને ખૂબ જ લોકોના માટે હંમેશા સ્વચ્છ છબી ધરાવતા કર્મઠ સરીગામના સન્માનીય ગ્રામજનોનો આ તબક્કે હું આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું, કારણ કે મારા કાર્યકર્તા અને ગ્રામજનોના આશીર્વાદ ન મળ્યા હોત તો આટલી ભવ્ય જીત ન થઈ હોય. આ જીત સરીગામની જનતાને સમર્પિત છે, સરીગામ વિકાસ મંચના કાર્યકર્તાઓને સમર્પિત છે. અમે પચીસ વર્ષથી જે વિકાસના કાર્યો, જે લોકોના સુખ દુઃખમાં ભાગીદારી થઈને કામ કરતા આવ્યા છે, એની આ જીત છે. હંમેશા એક આ ચૂંટણી એક વસ્તુ સાબિત કરી બતાવ્યું છે કે રાજકારણની અંદર માત્ર સત્તા મેળવવા નહીં પણ સેવા કરવાના માધ્યમથી જો તમે આગળ આવશો અને જે સરકારની, જે અધિકારીઓની લોક વિરોધી, જનવિરોધી નીતિ છે એની સામે સંઘર્ષ કરવા માટે લોકોએ અમને મેન્ડેટ આપ્યો છે અને એના પર અમે ખરા ઉતરવાની કોશિશ કરશું. અમારા કાર્યકર્તા અને સરીગામના સન્માનીય ગ્રામજનોને ફરી એકવાર આભાર અને અભિનંદન વ્યક્ત કરીએ છીએ, એમનું ઋણ સ્વીકાર કરીએ છીએ. અને આ તબક્કે હું કહેવા માંગીશ કે અમે એક એક મિનિટનો, એક એક સમયનો ઉપયોગ કરીને સરીગામની જનતા માટે સેવા માટે કાઢીશું અને સરીગામની જનતાને સેવા કરીશું. સૌનો આભાર. ભારત માતા.